Mansukhbhai રાઠોડને ફોન કરીને એમ કહેવામાં આવે છે કે આ દીકરી લફરામાં આવી હતી અને ભાગી ગઈ છે. દાદાએ ફોન કરીને મનસુખભાઈ રાઠોડને એમ એમ
હલો.
હલો,
કહે છે કે હવે આ કાયદેકીય પ્રોસેસ
હા
રામોદ વાળા ભાઈ બોલો છો Mansukhbhai?
સમજાવો અને જેથી કરી આ દીકરી ઘરે પાછી આવી જાય.
હા.
તમે રાઠોડ નાઇટના પ્રમુખ છો?
ના ના,
તો તમારે ક્યાંક માને પાતો તમારું કાંઈક બગાય એવું હોય તો વાત કરીએ.
મારો ખ્યાલ મને પ્રમુખ બરમુખ કાંઈ નથી, બધા ઓમાં કાંઈમાં માખણ તરીકે ફુહિયારી તરીકે રાખ્યો.
પ્રમુખ તરીકે રાખ્યા ને,
ના ના, ફુહિયારી તરીકે.
પણ તો તમારે તમે ગમે ત્યાં વાત કરો તો કાંઈ બકાળ બકશે?
હે
તો કોઈ બી કોઈ અવળો હાલતો એને સીધો કરવા માટે તમે કાંઈ કરી શકશો?
હા, ના જય માતાજી, બોલો બોલો.
અવળો હાલે એને સીધા કરશો?
હા બોલો બોલો. હા હા, થઈ જાય ને. હા બોલો બોલો.
અમારા અમારા દીકરાની દીકરી સંજય, હા,
એ આજ તારીખ છે તો હું હાઈકોર્ટ છું. હા
અમારા દીકરાની દીકરી સંજય નાનજીનો છોકરો લઈ ગયો, એક વર્ષ થઈ ગયું તો લગ્ન આપતો નથી.
ઓકે. હા તો હું હમણાં તમને ઘડી પછી રિંગ કરું.
હે,
હા બોલો બોલો બાપા, હું તમારો શું પ્રોબ્લેમ છે?
એક એક વર્ષ લઈ ગયો છે તો અમે એમ કહીએ કે કાયદેસર લગ્ન કે લગ્ન નોંધણી વગર આપણે આધાર શું તો કે લગ્ન નથી કરવાનું, તારે થાય એ કરી, એનું એનું શું કરવું?
એટલે એટલે કોણ એમ કે?
એ સંજય નાનજી દાફડા અને સરભડાનો.
સરબડાનો
હા
સંજય નાનજી દાફડા.
હા, સંજય નાનજી દાફડા ને એનો છોકરો આદેશ સંજય.
એટલે તમારે તમારે શું હગામાં થાય?
અમારે કાંઈ હગું નહીં, કાંઈ લેવાય દેવાની નહીં. છોકરાને ભગાડી ગયો, એક વર્ષ થયું છે. અત્યારે કાયદેસર અમે અમે કહેવા માંગીએ કાયદેસર લગ્ન કરવા નાત રિવાજે,
તમા હા
તો કે કાંઈ નથી કરવું, તારે થાય એ કરે. સરકારે શું કરી લે, કોઈ નાચનો માણસો મોટો આવશે તો શું કરી લે, મારે કોઈને હું માથાભારી માણસ છું કે.
એમ નહીં, તમારે નાઈટ રીત રિવાજ કરવા એટલે મતલબ તમારે દેશ દાપા લઈને પછી દેવી છે.
હે,
આપડો દેશ બેસ બાકી રહી ગયું બધું લે લ્યો તો પરિણામી ગયું એમ થાય ને.
એટલે કાયદેસર લગ્ન નાચમાં ભલે નહીં ફોર્મ ભરી દે, આપણે સમૂહમાં ગમે ત્યાં કરે.
આપણે એટલે પણ આપણે નાઈટ રીત રિવાજે તમારું ગામ કયું છે?
અમારે ધૂળીયા આગરીયા ના સરભડાના.
હા એટલે મતલબ આપણે ન્યાનો જે કાંઈ તમારા પંચનો રીત રિવાજમાં કે દેશ કેટલો હાલે છે?
દેશનું દેશનું ભલા માણસ ક્યાં જોવાનું, જઈએ પોગે દે, પણ સમૂહમાં કામ કરવાનું, રાત રિવાજે કામ કરવાનું એમ. રાત રિવાજે જે હાલ છે એ નાચ છે.
મારું કહેવાનું છે એ સમજી ગયો, પણ એ લોકોને કદાચ દેશના હિસાબે કહેતા હોય, પણ તમારો ન્યાનો ધારો શું હાલે છે એ વાત તો આપણે વાત કરી શકીએ ને.
અમારે અમારે ધારો હલકા હલકું દોઢ લાખ ને વધારે વધારે બે લાખ.
છે દીકરીના.
હા,
હા તો થઈ જાય, તો પછી તો ગોઠવાઈ જાય, એ તો માપા કહેવાય.
પણ તો તમે એને સમજાવો તો થાય.
એમ નહીં, કદાચ મારી વાત સાંભળો કે નાઈટ રીત રિવાજ ન હોય, નાઈટ નો ખાલી દેશ એમ નામ દઈ દે તો લઈ લ્યો તો ન હાલે?
હા, હે,
એને કે ભાઈ ખાલી દેશ દઈ દે, ભલે લગ્ન ન કરી કાંઈ નહીં.
પણ એમ માનતો નથી, દેશે દેવું નથી, તારી પરાયણે આવીને અમારે રાખવી પરાયણે, તારે થાય એ કરી લે. લ્યો,
એમ નહીં તો પછી મારે સાંભળો કે આપણે દેશના પૈસા દઈ ગયા તો પછી જ વાંધો નથી ને?
તોય તોય વાંધો નથી, પણ એમ તો આપણે બોલતા ચાલતા થઈ એમ.
હા, એ તો પૈસા પણ હવે આખી વાત તમારે અટાણા તો શું છે,
હા એમ એમ એટલે સમાધાન તો થઈ જાય ને, સમાધાન થઈ જાય એમ.
હા અટાણા મૂળ આપણે જે કાંઈ આ દેશનું બાકી રહી ગયું છે ત્યાં લગન આપણે બોલીએ તો ખરાબ લાગે.
હા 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 તો બરાબર. તો એ તમને જે રીતે ગોઠે એ કરો ને એને વાત કરો.
તો હું એને દોઢ લાખનું કહી દઉં કે લાખ બે લાખનું?
બે લાખનું કયો નથી, દોઢે આવશે.
તમારી દીકરી નામ શું છે?
જાગૃતિબેન લાલજીભાઈ સોલંકી, ધૂળી આગરીયા.
ધૂળીયા આગરીયા, ઓકે. અને આપણે પછી સમૂહમાં લગ્ન ન કરો તો હાલે, પછી કાંઈ જરૂર નહીં.
હા લખી લો. પછી પછી કાંઈ નહીં, હાલો નહીં તો આપણે સમાધાન તો થયું, દીકરી ઘરે જઈ આવી માથે હાથ ફેર ભાઈ.
હા, અને ઓલું આ તમે આખી આ દેશ બાકી છે ને આપણે માથા ફેરવીએ તો ખરાબ લાગે
હા એવું કરવાનું છે. હા ખરાબ લાગે. હવે સમજી ગયા, ભાગેલી દીકરી ઘરે જઈએ આપણે ભોઠામાં નાક કાપાડું.
મોટા. અને આ શું છે દેશ જે આપણે નાઈટ નો હાલતો હોય, મારી વાત સાંભળો, પછી બે લાખ રૂપિયા હાલો હું દેશ નો કહી દઉં, પછી આપણે દાડી દાદાનો દાખલો ને ઈ કઈ,
હા એ દાદી દાદા દાદા દાખલો, કાકા મામા દાખલો જે આપે એ
હા ઈ પછી બે લાખ માથા લેવાના કે ઈ આની ભેગા જ આવી ગયા?
એ કાકા મામા જ વારો આવે, બીજું કોઈ વસ્તુ આપણે એમાં ભેગું આવી જાય.
બરાબર, એટલે આ બે લાખમાં પોટલું.
હા એમાં બધું આવી જાય. હા
ઓકે. અને બે લાખ રૂપિયા દેશ દાખલો બારો, પછી હિંચકાવાનું ને કઈક આપણે વળાવવાનું ને ઈ કઈ
હા એ કાંઈ નહીં, પછી બે લાખ આવી જાય, પછી એમાં બધું તમામ વસ્તુ આવી ગઈ. બે કાકા કાકા મામાનો એક જ દાખલો બારો, એ જે પોગે દે.
આપણે તમારી દીકરી જે છે ઈ ઈ અત્યારે એની ભેગી છે.
હા હા એક વર્ષથી ના હારતાય નથી ને ટોહરાય છે જે પાછા એ બે બાપ દીકરો દારૂ હોત પીવે,
ઈ તો બધું પણ ઈ આ પૈસા દે પછી ભલે ભવાય રમાડ, પણ તમારે ક્યાં પ્રોબ્લેમ છે?
પણ સમાધાન કરે તો ને પૈસા દે તો ને બેઠક કરે. આપણે ભલે નહીં પાંચ જણા જ્યાં આવી પાંચ જણા અહીંયા આવી સમાધાન કરીએ એમ.
હા તો ઈ થઈ જાય,
હા તો એ તમારી થાય એમ હોય તો કરો નહીં ભાઈ.
નકર રામા મંડળ રમશે પછી મને ન કહેતા.
હા પછી નહીં કહું તમ તારે.
આ બે લાખ દઈ દઈએ પછી રામા મંડળ રમત વાંધો નથી ને?
હા નહીં નહીં, પછી તો આપણે કે અમારે સમાધાન, અમારે કોઈ બાબત તકલીફ નથી, અમારી દીકરી અહીંયા દીધી છે બસ.
આ તો મતલબ આપડે આ દેશ દાપા બાકી રહી ગયા ને મારા દીકરા લઈને ગઈ ગયા ને કાગડો પતાવું કાગડો પતાવું ઉપાડી ગયું એવું થયું.
હા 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 દેશ હા દેશ દાપા રહી ગયા બાકી, એવું જ કહેવાનું છે. હા
કાંઈ વાંધો નહીં, હવે આપણે દેશ દાપા આટું થઈને આને ગમે એમ કરીને આપણે બે લાખ રૂપિયા લઈને તો જ સમાધાન કરવાનું, નકર કરવાનું નહીં, પછી ગમે આવે તો. જો પછી હું વાત કરું અને રૂપિયા નો દે સમાધાન નો થાય.
હા નહીં નહીં તો તો તમ તાર તમને ફોન કરું ને એ થોડે
કેમ કે આપણા જીવી જે પૈસા આટું થઈને જે દીકરીનું થવું હોય થઈ રહે, બાકી આપણે પૈસા નો દઈએ ને તો કોઈના બાપને હારવાનું નહીં.
એમ નથી, દીકરીનો લગ્ન નોંધણી તો નોંધાય ને પછી
પણ તમે આખી વાત સમજતા નથી. કાલે આપણે દેશ દાપો નો દઈએ ને પછી તમે કોરો સમાધાન કરો, મારી આબરૂની માં આણાઈ જાય ને.
લગ્ન નોંધણી તો નોંધવી પડે ને.
હા બસ પૈસા દઈ દે ને પછી ભલે જે કરે ભલે રામા મંડળ રમાડે, આપણે કઈ લેવા દેવાનું.
હા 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 પછી પછી તો આપણે પર્સ ને નાચ ને પર્સ વજીતી કહેવાય કે અહીંયા દીકરી દીધી એટલે અમે એ તારીખ એ તારીખે લગ્ન કર્યા છે, લગ્ન નોંધણી આપણે લગ્ન પત્રિકા બધું છાપીને લગ્ન નોંધણી કરાવી નાખી.
અને આમાં હું અટાણે નાઈટ પૂછે કે પૈસા વગર કેમ દઈ દીધી? ખરાબ લાગે ને. હા બસ બસ સમજાઈ ગયો આખી વાત. મૂળ અટાણે વાંધો આપણે દેશનો પડ્યો છે, દેશના પૈસા દઈ ગયા પછી ગમે તે કરે.
હા, એ આપણી રીતે કરાવી નાખી, આપણી રીતે. હા હા, બસ બસ, હાલો.
પણ હવે મને તમારા છોકરીના તમારા ફોટા મોકલો હાલો, એટલે હમણાં દેશ આગળ ગણાઈ દેવો સીધા રોકડ રકમ હાથે દાગીના.
હે
તમારો ફોટો મોકલો ને છોકરીના ફોટા મોકલો.
હા,
કઈ મોકલો?
હે હવે હું ઘરે જાઉં ત્યાં બાર ગામ શું ઘરે જાઉં ને તો મોકલું.
એટલે પણ તો તો વાર લાગી જાય બાપા, અહીં તો તરત હોય. અહીંયા અમારી પાસે તમારે તૈયાર કરીને જ ફોન કરવાનો, નકર ફોન જ નહીં કરવાનો.
તરત તો ઉભા રહો, અહીંયા ઉભા રહો, હું જરાક જોઉં, મારા ઓલા ખિસ્સામાં હોય ને તો ફોટા જોઉં ઘડીક રહીને. લો,
આ ફોટો કોઈ ત્યાં ભણેલ ગણેલ હોય એને કયો નાખી દે. આપણે બે લાખ રૂપિયા દે, દાડી દાડો વાળા ઘોડિયાને હિસ્સો નાખવાના, પાદર વળામણું બધું આમ આવી ગયું.
હા, મારો ફોટો.